Surendranagar માં સંસ્કૃતિ તલવાર રાસ સાથે ગરબાની રમઝટ કરતી જોવા મળી. સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય મહિલાઓ તલવારબાજી સાથે ગરબે ઘૂમી. ક્ષત્રિય સમાજની મહિલાઓ અને બાળાઓએ સંસ્કૃતિને જાળવી તલવાર રાસ સાથે ગરબા કર્યા. ક્ષત્રિય મહિલાઓએ સાંસ્કૃતિક પોશાક પહેર્યું હતું, જેમાં ચણિયાચોળી, સાડી અને મારવાડી જેવા પોશાક પહેરી તલવાર રાસ કરી અને માતાજીની આરાધના કરાઈ હતી. અખિલ ગુજરાત રાજપૂત સંઘ દ્વારા યોજવામાં આવતી નવરાત્રિમાં માતાજીની આરતી બાદ પહેલા સાંસ્કૃતિક તલવાર રાસ બહેનો રમે અને ત્યારબાદ માતાજીના ગરબા ગાય છે.
હું અહીંયા બે વર્ષથી ભણું છું, અભ્યાસ કરું છું. અહીંયા આ વખતે નવરાત્રિનો કાર્યક્રમ બહુ જ ખૂબ જ મોટો યોજાયેલ છે અને અહીંયા બધા જ ટ્રસ્ટીઓની બધા આવ્યા છે અને અમને ખૂબ જ મજા આવે છે નવરાત્રિમાં. અને તલવાર રાસ પણ કર્યો છે અને આ પહેલા તલવાર રાસમાં કેટલા દીકરીઓ જયપુરને અહીંયા ગયા હતા, અહીંયા ઇનામ અને ઇનામ ને એ બધું.
અહીંયા અમારી નવરાત્રિ, અહીં આ વખતે અમારે નવરાત્રિનો સરસ ઉત્સવ કરવામાં આવ્યો છે. આ નવરાત્રિમાં અમે કોઈ પણ જાતના બીજા કોઈ પણ સોંગને એવું નથી વગાડતું, માતાજીના ગરબા જ વગાડવામાં આવે છે. એમાં સંસ્કૃતિ તલવાર રાસ કરવામાં આવે છે. આપણી વિવિધતા જાળવી રાખીએ છીએ. અમે માતાજીની અહીંયા આગળ માંડવી મૂકેલી છે, તો અમે કોઈ પણ ચંપલ પહેરીને ગરબા નથી ગાતા. અમે અમારી સંસ્કૃતિ જાળવીને જ ગરબા ગાઈએ છીએ. અહીંયા આગળ અમે પહેરવેશ અમારો સાડી સાડી છે, ચણિયાચોળી છે, મારવાડી છે, અમે એવી જ રીતે જ પહેરવેશ પહેરીએ છીએ. અમે બીજા કોઈ પણ પહેરવેશ પહેરતા નથી.